જય માતાજી, જય મા કરણી. હું જયદેવસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના Morbi જિલ્લા અધ્યક્ષ. હું મારા આ વિડીયો દ્વારા પાટીદાર સમાજને એક વિનંતી કરવા માંગુ છું કે વર્ષો પહેલા સરદાર વલ્લભભાઈ પટેલે અખંડ ભારતનું જે સપનું જોયું હતું, એ સમયમાં એક પાટીદારના દીકરા એટલે કે સરદાર પટેલના એક અવાજ ઉપર રાજપૂત સમાજે 562 રજવાડા અર્પણ કરી દીધા હતા અને પાટીદારના દીકરાનું એક સપનું પૂરું કર્યું હતું અને આપણું ભારત એક થયું હતું. આજે હું પાટીદાર સમાજના તમામ ભાઈઓ બહેનોને વિનંતી કરવા માંગુ છું કે આજે એ ઋણ ચૂકવવાનો હવે સમય આવી ગયો છે, કારણ કે જ્યારે આ રાજપૂતના બેન દીકરીઓના ઇજ્જત ઉપર, એમની આબરૂ ઉપર જ્યારે આજે વાત છે, ત્યારે અમે આ લડાઈ લડી લડી રહ્યા હોય તો હું પાટીદાર સમાજને વિનંતી કરીશ કે આપ સૌ અમારી સાથે આ લડાઈમાં જોડાવ એવો હું આપની પાસે આશા રાખું છું. જય માતાજી, જય મા કરણી.